નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે શિયાળાની અંદર આ ત્રણ વસ્તુ ભરપેટ ખાઓ તો શરીરની અંદર વિટામિન એની કમી નહીં આવે, વિટામિન બીની કમી નહીં આવે, વિટામિન સીની કમી નહીં આવે, કેલ્શિયમની ઉણપ નહીં આવે અને ભયંકરમાં ભયંકર કેન્સર જેવા રોગથી પણ તમે બચી શકશો. જી હા મિત્રો, આ હું નથી કહેતો, પણ આયુર્વેદમાં આપણા ઋષિઓએ આહાર શાસ્ત્રની અંદર અદ્ભુત વર્ણન કરેલું છે. તો આ કઈ કઈ વસ્તુ છે? તો નંબર એક, મૂળો. દરરોજ તમે શિયાળાની અંદર તાજો એક જ મૂળો ખાવાનો છે. જો તમારી ઉંમર પચાસ વર્ષથી ઉપરના ઉંમર હોય કે નાના બાળકો હોય તો એવા લોકોએ માત્ર અડધો જ મૂળો ખાવાનો છે, આખો મૂળો ખાવાનો નથી. અને મૂળો બપોર પછી ખાવાનો નથી, સવારે જ ખાવાનો છે અને જમવાના એક કલાક પહેલાં જ ખાવાનો છે. એ મૂળો સમારી એની અંદર તમે થોડુંક લીંબુ નીચોવી અને તમે થોડા કાળા મરીનો પાવડર હોય, કાલી મિર્ચ હિન્દીમાં કહેવાનું છે, કાળા મરીનો પાવડર નાખીને ખાશો તો તમને વાયુ નહીં કરે અને ખૂબ જલ્દીથી પાચન થઈ જશે. નંબર બે, સક્કરિયા. સક્કરિયું પણ આપણે એક જ ખાવાનું છે. શેકીને ખાઈ શકો છો અથવા બાફીને ખાઈ શકો છો તો એનું જલ્દીથી પાચન થાય છે. સક્કરિયું એક નાનું સક્કરિયું હોય તો તમારે ખાવાનું, મોટું હોય તો અડધો ટુકડો સક્કરિયું ખાવાનું છે. કેન્સર સામે રક્ષણ મેળવવા માટે અદ્ભુત કામ કરે છે. એટલે કે આપણા બોડીમાં જે કેન્સરના કોષ રહેલા છે એ કેન્સરના કોષ એક્ટિવ જલ્દીથી એક્ટિવ નથી થતા. એટલે કેલ્શિયમ પણ મળે છે, વિટામિન ઈ મળે છે, વિટામિન એ, વિટામિન બી આવા અનેક ખનિજ તત્વોથી ભરપૂર સક્કરિયું છે. તો સક્કરિયાનો ઉપયોગ પણ તમે દરરોજ નિયમિત અડધું સક્કરિયું ખાઈ શકો છો. નંબર થ્રી, ગાજર. ગાજર પણ મોટું હોય તો આપણે અડધું જ ખાવાનું છે, નાનું હોય તો તમે એક ગાજર ખાઈ શકો છો. ગમે તે ત્રણમાંથી એક વસ્તુ દરરોજ ખાવાની. આજે મૂળો ખાધો તો કાલે ગાજર ખાઈ શકો છો, પરમ દિવસે સક્કરિયું હોય તો સક્કરિયું ખાઈ શકો છો. આમ રોજે રોજ એક જ વસ્તુ ખાવાની છે, એક સાથે ત્રણ વસ્તુ ખાવાની નથી. તો શિયાળાની સિઝન દરમિયાન તમે આ ત્રણ વસ્તુ ખાવાની રાખશો તો શરીરની અંદર કેલ્શિયમની ઉણપ નહીં આવે, શરીરની અંદર ક્યારેય અશક્તિ નહીં આવે અને કેન્સર જેવા ભયંકર રોગથી પણ આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.